નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્ર માસના આઠમા નોરતે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે માનવ મહેરામણ જોવા મળ્યું અને હવનનો લાભ લીધો. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના મંદિરે માતાજીના દર્શન માટે દર્શનાર્થીઓ હજારોની સંખ્યામાં માનવ મહેરામણ જોવા મળ્યું. જ્યારે ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ દરમિયાન દર્શન કરવાનો અનેરો મહિમા રહેલો હોય છે, ત્યારે હાલ ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે, ત્યારે પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે આવી રહ્યા છે. મંગળવારને આઠમા નોરતે માં મહાકાળી માતાજી મંદિર ખાતે પરંપરાગત રીતે વર્ષોથી કરવામાં આવતા હવન આજે મહાકાળી માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં વિધિ વિધાન પૂજા અર્ચના કરી પૂર્ણ આહુતિ આપવામાં આવી હતી. હવનનો લાભ લેવા શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ સુરેન્દ્ર કાકા, ટ્રસ્ટી અશોકભાઈ પંડ્યા, વિનોદભાઈ વરિયા, ચિંતનભાઈ, પંચમહાલ જિલ્લાના કલેક્ટર શ્રી આશીષ કુમાર, પંચમહાલ જિલ્લા એસપી હિમાંશુ સોલંકી, હાલોલ ડીવાયએસપી, હાલોલ મામલતદાર, પ્રાંત અધિકારી, પાવાગઢ પોલીસ પીએસઆઈ, મંદિર staff, police staff, forest D F O, સ્થાનિક અને માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આઠમના હવનનો લાભ લેવા પાવાગઢ ખાતે માઈ ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. ચાલુ વર્ષે ચૈત્રી નવરાત્રી દરમિયાન પાવાગઢ ખાતે આવતા શ્રદ્ધાળુઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો હતો. આઠમના રોજ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. સાથે જ ગરમીના કારણે પણ ભક્તોની ઓટ જોવા મળી રહી છે, પરંતુ મંગળવારને આઠમા નોરતે ભક્તોનો પ્રવાહ વધ્યો છે. વહેલી સવારથી માતાજીના દર્શન કરવા માટે ભક્તો કલાકો સુધી કતારબંધ ગોઠવાઈ ગયા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સાથે સાથે ગુજરાત રાજ્ય અને આજુબાજુ રાજ્ય જેમ કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના માય ભક્તો પણ માતાજીના દર્શનાર્થે પહોંચ્યા હતા. પાવાગઢ ખાતે આવતા શ્રદ્ધાળુઓ સુચારુ રીતે દર્શન કરી શકે તે માટે શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજીના દર્શનાર્થે આવતા ભક્તો પોતાની સાથે સુખડીનો પ્રસાદ પણ લઈ જઈ શકે તે માટે યોગ્ય માત્રામાં સુખડીના પ્રસાદનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. સુરક્ષાની દ્રષ્ટિએ પંચમહાલ પોલીસ દ્વારા મંદિર ટ્રસ્ટ સાથે સંકલન કરીને યોગ્ય ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેને લઈને કોઈપણ અનિચ્છનીય ઘટના બનતી અટકાવી શકાય. સાથે સાથે કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા વહેલી સવારે ચાર વાગે માય ભક્તો માટે ખુલ્લો મૂકવામાં આવ્યું. મામા કાલિકા ઉડન ખટોલા વહેલી સવારે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. હવન આહુતિ પૂર્ણ થયા બાદ મંદિર ટ્રસ્ટ દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. ચૈત્રી માસમાં માતાજીના દર્શન કરી સર્વ માય ભક્તો ધન્યતા અનુભવી હતી.
અહેવાલ બ્રિજેશ નાથ બાવા સાથે ભાવેશ નાથ બાવા, પાવાગઢ, પંચમહાલ.
મા માતાજીની આરાધના અને ઉપાસનાના દિવસ એટલે ચૈત્રી નવરાત્રિ. એકમથી આજે આજરોજ આઠમનો દિવસ થયેલો હોય છે. આઠમના દિવસે માતાજીનું હવન કરવામાં આવે છે. હવનમાં માન્ય અમારા સંસ્થાના પ્રમુખ શ્રી સુરેન્દ્ર કાકા તેમજ તેમનો પરિવાર તેમજ પ્રવાસન વિભાગના સેક્રેટરી શ્રી માન્ય શુક્લા સાહેબ તેમજ જિલ્લા વહીવટીતંત્ર શ્રી કલેક્ટર સાહેબ, જિલ્લા અધિક્ષક શ્રી ડીએસપી સાહેબ સીમાંશુ સોલંકી સાહેબ અને ડીએફઓ શ્રી મીણા સાહેબ તેમજ પોલીસ તંત્ર તેમજ ટ્રસ્ટીગણ હાજર રહી અને આઠમના હવન કરેલ છે. આઠમના હવનમાં મોટો મહિમા છે. એકમથી સાતમ સુધી જે નકોડા ઉપવાસ કર્યા હોય છે તે લોકો આઠમના હવનનો મહિમા માણવા માટે યાત્રિકો મોટી પ્રમાણમાં અહીં આવે છે. એકમથી પુનઃ આઠમ સુધી ઘણા બધા યાત્રિકોએ માતાજીના મંદિર આવી અને દર્શન કરી અને નતમસ્તક નમાવેલ છે. તેમાં વહીવટીતંત્ર તેમજ પોલીસ તંત્ર તેમજ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુચારુ અને સુંદર આયોજન કરવામાં આવેલ છે, જેથી આવનાર યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ પડેલ નથી અને હોશે હોશે માતાજીના દર્શનનો લાભ લીધેલ છે. જય માતાજી. વિનોદ વરિયા, ટ્રસ્ટી, માતાજી.